Surat Athwa Gate Vidya Mandir society સંચાલિત એમપી જરીવાળા અને રામલાલ બગડિયા શાળાના સંયુક્ત ઉપક્રમે શ્રી રામ ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. રામચરિત માનસ વિષય પર વિવિધ કૃતિઓ વિદ્યાર્થીઓએ રજૂ કરી હતી. સુરતના અઠવાગેટ વિસ્તારમાં આવેલી વિદ્યા મંદિર સોસાયટી સંચાલિત રામલાલ બગડિયા પ્રાઇમરી શાળા અંગ્રેજી માધ્યમમાં અયોધ્યાના રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણીના ભાગરૂપે રામચરિત માનસ વિષય પર અનેક પ્રવૃત્તિઓનું આયોજન શાળાના પ્રિન્સિપાલ શ્રીમતી સુધાબેન એમ કેકરેના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. બાળકોને આપણી સનાતન સંસ્કૃતિ અને આપણા ધર્મગ્રંથના જ્ઞાનના સિંચન અને સંવર્ધનના ઉદ્દેશથી આયોજિત આ કાર્યક્રમમાં રામચરિત માનસની ચોપાઈ તેમજ સુંદરકાંડનું પઠન અને વાંચન વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યું હતું.
मैं सुधा केकरे, विद्या मंदिर सोसाइटी रामलाल बगड़िया SS Doriwala बाल भवन आठवां गेट से बोल रही हूँ। और आज हमारे यहाँ राम उत्सव मनाया जा रहा है। अयोध्या में राम का मंदिर बन रहा है, इसकी खुशी में हम लोगों ने आज पूरा दिन राम उत्सव मनाया है, जिसमें बच्चों ने तरह तरह के प्रोग्राम किए। राम और सीता बने हैं और हनुमान चालीसा और रामचरितमानस का पाठन हुआ है और इस तरीके से आज पूरा दिन हमने हंसी खुशी मनाया है।
વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ હનુમાન ચાલીસા અને રામ ભજન ગાયા હતા તેમજ સીતારામની ભવ્ય રંગોળી શાળા પરિસરમાં બનાવી હતી. 1થી 4 ધોરણના વિદ્યાર્થીઓ રામાયણના વિવિધ પાત્રોની વેશભૂષામાં શાળામાં આવ્યા હતા અને રામાયણના વિવિધ પ્રસંગો પ્રસ્તુત કર્યા હતા. રામ શબરી પ્રસંગ, ભરત મિલાપ, રામ વનવાસ અને રાજ્યાભિષેક વગેરે વિષય પર લઘુ નાટિકા પ્રસ્તુત કરી હતી.
સુચિતા.
આજે કઈ સ્કૂલ છે અને શું કાર્યક્રમ?
અમે છે ને વિદ્યા મંદિર ટ્રસ્ટ સંચાલિત એમટી જરીવાલા અને રામલાલ બગડિયા ઇંગ્લિશ મીડિયમ શાળા આજે સંયુક્ત ઉપક્રમે રામજીનો ઉત્સવ મનાવી રહ્યા છે. આ ઉત્સવનો અયોધ્યામાં તો બહુ મોટે પાયે થાય છે, પણ અમારા બાળકો પણ ખૂબ જ ઉત્સાહથી આમાં ભાગ લઈ રહ્યા છે. એમાં અમારા પ્રાઇમરીથી લઈને 12મા સુધીના બાળકો ભાગ લે છે અને સરસ રામધૂન, રામ ભજન અને વેશભૂષાના આયોજનમાં છે. સાથે સાથે રામજીના આદર્શો અને મર્યાદા પુરુષોત્તમ રામજીનું જીવન કેવી રીતે વ્યતીત થયું અને એના જે સદગુણો બાળક પોતાના જીવનમાં ઉતારે, સમજે, આદર્શો પર ચાલે એ આશયથી આજે આ કાર્યક્રમનું અમે આયોજન કર્યું છે.
રામ રાજ્ય સંકલ્પ સિદ્ધિ દિશામાં દેશનું આવતીકાલનું ઉજ્જવળ ભવિષ્ય ગુરુઓના સાનિધ્યમાં આગળ વધી રહ્યું છે. રામચરિત માનસ વિષય પર આધારિત કાર્યક્રમ અંતર્ગત આખી શાળાને આસોપાલવ, ગલગોટાના હાર, ઝંડાઓથી સજાવવામાં આવી હતી. શાળાના માનદ મંત્રી શ્રી જવાહરે વાડિયા સાહેબે આ પ્રસંગે હાજરી આપી બાળકોના ઉત્સાહ વધાર્યો હતો. બીજી તરફ 101 દીવા પ્રગટાવી શ્રી રામની આરતી પણ કરવામાં આવી હતી. Bureau report, Hind TV news, Surat.